માર્ચ અને એપ્રિલમાં લેવાયેલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડનું પરીક્ષાનું આજ રોજ નવમી મે પરિણામ જાહેર થયું છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરતનું ધોરણ બાર સામાન્ય વિજ્ઞાન પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન અને સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં સુરત એ વન અને એ ટુનો ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં એ વનના ત્રણસો આડત્રીસ વિદ્યાર્થી અને એ ટુમાં ચાર હજાર ત્રણસો બ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા છે. સુરતના મોટા વરાછા ઉતરાણ ખાતે આવેલી મોની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ કુલ સત્તાવન વિદ્યાર્થીઓએ સામાન્ય પ્રવાહમાં એ વન ગ્રેડ તથા કુલ નવ હજાર એકસો એકાણું વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને સમગ્ર શાળાનું નામ રોશન કર્યું, જે બદલ શાળા પરિવારે આ દરેક વિદ્યાર્થીઓને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ અ, કાનાણી પૂર્વ સંજયભાઈ છે. મારે પંચાણું પોઈન્ટ સત્તાવન ટકા આવ્યા છે અને આ બાબતે હું અ, મોની સ્કૂલને જ પૂરેપૂરો શ્રેય આપવા માગીશ તથા મારા પેરેન્ટ્સને પણ. અ, આ સ્કૂલની ફેકલ્ટીઝ અને તેમે તેઓએ કરાવેલી મહેનત અ, બહુ જ શ્રેષ્ઠ છે અને આગળ હું અ, મારી કારકિર્દીમાં સીએ બનવા માગીશ અને તેની તૈયારી શરૂ થઈ ચૂકી છે અત્યારથી જ.
મારું નામ રેખા પરમાર. હું મોની ઇન્ટરનેશનલ શાળામાં હાયર સેકન્ડરી અને સેકન્ડરી વિભાગમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ નિભાવી રહી છું. આજ રોજ ગુજરાત શિક્ષણ બોર્ડે બાર સાયન્સ, બાર કોમર્સ અને ગુજસેટનું પરિણામ જાહેર કર્યું છે, ત્યારે મને જણાવતા આનંદ થાય છે કે મૌની ગ્રુપ ઓફ સ્કૂલ અમારી તમામ શાળાઓએ ખૂબ સુંદર પરિણામ પ્રાપ્ત કરેલ છે. ટોટલ બાર કોમર્સમાં અમારે સત્તાવન એ વન ગ્રેડ પ્રાપ્ત થયેલ છે, એકસો એકાણું એ ટુ ગ્રેડ પ્રાપ્ત થયેલ છે અને સોમાંથી સો ગુણ મેળવનાર અઢળક વિદ્યાર્થીઓ છે. અલગ અલગ વિષયમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરેલ છે, જે જણાવતા મને ખૂબ આનંદ થાય છે. અમારી શાળા ફર્સ્ટ વિદ્યાર્થીની છે હંસોરા કિંજલ, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર પ્રાપ્ત કરે છે, જેનું કુલ ટોટલ છે છસો સિત્તોતેર. નાનપણથી જેને સીએ બનવાની અ, સ્વપ્ન જેણે જોયું હતું, આપણે સૌ એને એવા આશીર્વાદ આપીએ કે એ એના સ્વપ્નને સાકાર કરે. આ પરિણામ.
મારું નામ ટાંક જીનલ સુરેશભાઈ છે અને હું અ, મોની ઇન્ટરનેશનલ સ્કૂલ અમરોલીમાંથી અ, ભણીને બાર પાસ કરી છું. મારે અત્યારે નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર આવ્યા છે અને છન્નું ટકા આવ્યા છે. મારી અ, મારી આ પ્રગતિનો શ્રેય હું મારા માતા પિતા અને શિક્ષકગણને આપવા માંગુ છું, કારણ કે મારા મ- હું જે અ, પરીક્ષાની તૈયારી માટે જેટલા જેટલા વાગ્યા સુધી રાતમાં જાગી છું તેટલા વાગ્યા સુધી મારા મમ્મી પણ સાથે જાગ્યા છે અને અ, પરીક્ષા માટે જે પણ સપોર્ટ જોતો હતો, મોટિવેશનલ સપોર્ટ પણ જોતો હતો, તે શિક્ષકો તરફથી ખૂબ જ મળ્યો છે. એટલે હું મારા માતા પિતા અને મોની સ્કૂલ ઓફ ગ્રુપને ખૂબ ખૂબ આભાર માંગવા માંગુ છું. આગળ હું સીએ કરવા માંગુ છું અને મારું સપનું છે કે હું એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનીને એક સારી કંપનીમાં અ, મારું અને મારા માતા પિતાનું જીવન વધારે સારું બનાવી શકું.